સુરતમાં યશ્વી ફાઉન્ડેશન દ્વારા વિદ્યાર્થીઓને નોટબુક અને સ્કૂલ કિટનું વિતરણ, મીડિયા વેલફેર એસોસિએશનના સભ્યોના બાળકોને મળ્યો લાભ. સુરત શહેરમાં યશ્વી ફાઉન્ડેશન દ્વારા સેવાકીય પ્રવૃત્તિઓના ભાગરૂપે વિદ્યાર્થીઓ માટે નોટબુક, સ્કૂલ બેગ, પાણીની બોટલ અને અન્ય સ્ટેશનરી કીટનું વિતરણ કરવામાં આવ્યું. આ પ્રસંગે ખાસ કરીને મીડિયા વેલફેર એસોસિએશનના સભ્યોના 35થી વધુ પરિવારોના લગભગ 80 બાળકોને સ્કૂલ કીટ આપી ભેટ રૂપે નિમિત્ત બનાવવામાં આવ્યો હતો. યશ્વી ફાઉન્ડેશનની સેક્રેટરી ગાયત્રી ચાંપાનેરિયાએ જણાવ્યું કે અમે અગાઉ પણ પાલિકા શાળાઓમાં 270 વિદ્યાર્થીઓને આવી કીટ વિતરિત કરી ચૂક્યા છીએ. આજે જ્યારે મીડિયા કર્મચારીઓના બાળકોને આ સન્માન આપ્યું ત્યારે અમને ગર્વની સાથે આનંદની પણ લાગણી થઈ છે. ફાઉન્ડેશન સતત વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓ કરતું રહે છે. વિદ્યાર્થીઓના શૈક્ષણિક સાધનોની જરૂરિયાતને ધ્યાનમાં રાખીને તેમને નોટબુક, સ્કૂલ બેગ, પાણીની બોટલ જેવી જરૂરી વસ્તુઓ આપવામાં આવી છે. અંતે ફાઉન્ડેશન તરફથી બાળકોને તેમના શૈક્ષણિક જીવનમાં પ્રગતિ કરે તેવી શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી.
સુરત મીડિયા વેલફેર એસોસિએશન દ્વારા સુરતના મીડિયા કર્મીઓ માટે અવારનવાર કાર્યક્રમો આયોજિત થતા રહે છે અને આ વર્ષે પણ સુરત મીડિયા વેલફેર એસોસિએશન દ્વારા મીડિયા કર્મીઓના બાળકો માટે નોટબુકનું વિતરણનો કાર્યક્રમ કરવામાં આવ્યું છે અને એ નોટબુકના વિતરણથી મીડિયા કર્મીના જે બાળકો છે એને ક્યાંક ને ક્યાંક લાભ મળશે. અને યશ્વી ફાઉન્ડેશન તરફથી સુરતના મીડિયા કર્મીઓ માટે આ જે છે સંયુક્ત આયોજન કરવામાં આવ્યું છે. અને અવારનવાર, જેમ મેં અગાઉ કહ્યું છે કે સુરત મીડિયા વેલફેર હર હંમેશા સુરતના મીડિયા કર્મીઓ માટે અને પરિવાર માટે હેલ્થ ચેકઅપની વાત હોય કે બીજી કોઈ સહાય કરવાની વાત હોય તે અમે કરતા રહ્યા છે. અને અમને આ વખતે નોટબુક જે વિતરણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે એની અંદર યશ્વી ફાઉન્ડેશનની ખૂબ સારી મદદ મળી છે અને એમના પણ અમે આભાર વ્યક્ત કરીએ છીએ. અને અમારા જે સુરતના મીડિયા કર્મીઓ ભાઈ બહેનો છે એમના તરફથી પણ અમને સુરત મીડિયા વેલફેર એસોસિએશનને કાયમી જે છે સહયોગ મળતો રહ્યો છે, એટલા માટે એમનો પણ અમે આભાર વ્યક્ત કરીએ છીએ.
Gayatri Champaneria, as a Yashvi Foundation as a secretary તરીકે હું વાત કરું છું આપની સાથે. આજે અમે યશવી ફાઉન્ડેશન દ્વારા ગવર્મેન્ટ સ્કૂલમાં અમે લગભગ 200થી 70 છોકરાઓ સુધી અમે પહોંચ્યા છે. બેગ વિતરણ છે, એમાં બુક્સ, સ્ટેશનરી કિટ્સ, છોકરાઓને જે આપણે અભ્યાસમાં જે લગતું છે એ દરેક વસ્તુ અમે પ્રોવાઈડ કરીએ છીએ છોકરાઓને. બટ આજે અમારી એવી ઈચ્છા છે કે અમે તમારા જેવા જે મીડિયાના લોકો જે સુરત ખાતે, સુરત નહીં પણ દેશના ખાતે જે કામ કરી રહેલા છે ને સારી અમને બધી એવી ન્યૂઝ સારી કે જે બી આપણે એમાં આવી રહેલી છે એવી ન્યૂઝ અમારા તક જે પહોંચાડી રહેલા છે, તો અમને તમારા માટે કંઈક કરવા માટે લાભ આપો એવું કામ કરીએ છીએ. તો આજે અમે તમારા મીડિયાના બાળકો માટે એક સ્કૂલ કીટ અને સ્ટેશનરી વિતરણ કરવા માટે જઈ રહેલા છે. અમે એવી ભાવના ધારીએ છીએ કે આજે તમારા છોકરાઓ ભણી ગણીને ખૂબ આગળ વધે, તે દેશનું નામ રોશન કરે.
હું દેવાંગ રાવલ ઉર્ફે તમારો દેવલો, from Yashvi Voice as a chief editor. મિત્રો, આજે ઘણા વખત પછી અમને પત્રકાર મિત્રો સાથે જોડાવાનું મન થયું છે. પત્રકાર મિત્રો સાથે ઘણી બધી રીતે આપણે જોડાતા હોઈએ છીએ. ઘણા સમાચારો સવારે ઉઠીને, જે વહેલી સવારે આપણને આખી દુનિયાથી માહિતગાર કરે છે, દોડીને જાગીને, એ અમારા પત્રકાર મિત્રોને અમે આજે મળ્યા છીએ. પણ મળ્યા છે તો કઈ રીતે કે અમે એક સરસ મજાનું નોટબુક વિતરણ, સ્કૂલ કીટનું વિતરણ કરી રહ્યા છે મીડિયા કર્મીઓના, પત્રકારના દીકરા દીકરીઓ માટે. અને અમને આની સાથે, એટલે કે યશવી ફાઉન્ડેશનને આ ખૂબ ગર્વની લાગણી થઈ રહી છે કે અત્યાર સુધી સ્કૂલની અંદર યશવી ફાઉન્ડેશન આવી રીતે સ્કૂલ કીટ વિતરણ કરતું હતું, પરંતુ આજે પત્રકારો સુધી પહોંચ્યું છે ત્યારે અમે એક અમારી આ લાગણી આપ સુધી પહોંચાડવા માંગીએ છીએ. Thank you.